અમદાવાદ-વડોદરા હાઈવે પર ફરીથી ઓછી થઈ છે વિઝિબિલિટી. તંત્રએ સિંગલ લાઇન હાઈવે શરૂ કરાવ્યો છે. 2 કિલોમીટર સુધી વિઝિબિલિટી ઓછી થઈ છે. બંને સાઈડ 3-3 કિલોમીટર સુધી સિંગલ હાઈવે શરૂ કરાવાયો છે. કેમિકલ ટેન્કરમાંથી કેમિકલ બહાર આવતા વિઝિબિલિટી ઘટી હોવાનું સામે આવી રહ્યું છે. 2 કિલોમીટર સુધી આ વિઝિબિલિટી ઓછી થઈ હોવાનું સામે આવી રહ્યું છે અને તેને કારણે બંને સાઈડ 3-3 કિલોમીટર સુધી સિંગલ હાઈવે શરૂ કરાવ્યો છે.
બરોડા એક્સપ્રેસમાં નડિયાદ પાસે જે અકસ્માત થયો હતો, કેમિકલના ટેન્કર ઊંધું થઈ ગયું હતું. કેમિકલનું ટેન્કર ઊંધું થવાના કારણે વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી. ત્યારે અત્યારે ફાયર વિભાગ અને તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે છે. જે ટેન્કરમાં અત્યારે જે કેમિકલ હતું તે કેમિકલને ખાડામાં નાખવામાં આવી રહ્યું છે. ત્યારે જ્યારે કેમિકલ બહાર કાઢવામાં આવી રહ્યું હતું ત્યારે ફરીથી વિઝિબિલિટી ઓછી થઈ હતી. તમે આ જે અમદાવાદ બરોડા એક્સપ્રેસ વેના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અત્યારે તંત્ર દ્વારા 2 કિલોમીટરના રોડને વન સાઈડ હાઈવે તરીકે જાહેર કર્યો છે, એટલે કે બંને બાજુ 3-3 કિલોમીટર સુધીના જે રન છે, એક્સિડન્ટની ઘટનાની આસપાસનો 3 કિલોમીટરનો જે રેડિયેશન છે, વિસ્તાર છે, તે તમામ વિસ્તારમાં અત્યારે વિઝિબિલિટી સંપૂર્ણ ઓછી થઈ છે અને હાઈવેને અત્યારે નહીવત કરી દેવામાં આવ્યો છે, એટલે કે સિંગલ વે શરૂ કરવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો ફાયર બ્રિગેડની કામગીરીની, તો ફાયર બ્રિગેડની કામગીરી બાબતે પણ અહીંયા ફાયર બ્રિગેડના જવાનો અહીંયા સતત છેલ્લા 10 કલાકથી કામ કરી રહ્યા છે. 12 કલાક થઈ ગયા છે, હજુ પણ આ કામગીરી પૂરી થવામાં 3થી 4 કલાક લાગી શકે એમ છે. આપણી સાથે નડિયાદ નગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર પણ આપણી સાથે છે, તેમની સાથે ખાસ વાતચીત કરીશું. આખી ઘટના શું હતી અને અત્યારે હાઈવે પણ બંધ કરવામાં આવ્યો છે, કયા કારણોસર?
આપ જોઈ રહ્યા છો કે અહીં સ્થળ ઉપર હાલ પેલા અંદર જે કેમિકલ હોય એને બહાર કાઢી અને ખાડામાં પૂરીને માટી નાખીને એને ડાયલ્યુટ કરવાની કામગીરી ચાલી રહી હતી, પરંતુ હવાનું દિશા બદલાઈને આ બાજુ હાઈવે તરફની થતા અમારે કામગીરી રોકી દેવી પડી છે હાલ.
હાઈવે બંધ કર્યો પડે
હાઈવે હમણાં તરત ચાલુ થઈ જશે.
શા કારણથી અત્યારે વિઝિબિલિટી ઓછી?
વિઝિબિલિટી ઓછી નથી, તે કામગીરી કરવામાં ચાલુ છે, પણ પરંતુ પવનની દિશા હાઈવે બાજુની થતા અમારે 10-15 મિનિટ માટે બંધ કરવામાં આવ્યો છે.
હજુ કેટલા કલાક સુધી કામગીરી ચાલશે?
એવું કહી ના શકીએ, કારણ કે અંદર લિક્વિડ કેટલું આ છે માત્રામાં એ હજુ ખબર પડી શકતી નથી.
કેટલું હતું એ પ્રાથમિક જાણકારી મળી છે?
ના, એવી કોઈ જાણકારી નથી મળી.
તો જી, ચોક્કસથી હજુ પણ અંદર ટેન્કરની અંદર કેટલું લિક્વિડ છે તેની ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી. ત્યારે હવે 2 કલાક, 3 કલાક, 5 કલાક અથવા તો આવનારા 12 કલાક સુધી પણ ફાયર બ્રિગેડની આ કામગીરી યથાવત રહે તેવી પણ શક્યતાઓ ચીફ ફાયર ઓફિસર દ્વારા દર્શાવવામાં આવી હતી. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Nadiad.